સાતલપુર તાલુકાની વાત કરવામાં આવે તો સાતલપુર તાલુકાના કોરડા ગામના ચરેડીવાસના લોકોએ ત્રીસ વર્ષથી વીજળી જોઈ જ નથી. રાત્રે ચરેડીવાસમાં અંધારપટ છવાઈ જાય છે. પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના કોરડા ગામના ચરેડીવાસમાં રોડ રસ્તાનો વિકાસ તો દૂરની વાત, પણ ત્રીસ વર્ષથી લોકોના ઘરમાં વીજળી જ નથી. Story report by V K Dabhani.
રજૂઆતમાં તો એવું છે કે અમારે કોઈ રીતની કોઈ સુવિધા છે નહીં અહીંયા નથી કોઈ રસ્તાની સુવિધા કે નથી કોઈ લાઇટની સુવિધા, કશું કંઈ પણ નથી અહીંયા અમારે.
છે નહીં. નથી પાણીની સગવડતા.
તો આપણે સરકારને એટલી વિનંતી છે કે અમારે રસ્તાની માંગણી છે એક અને એક લાઇટની માંગણી છે, તો આટલો અમારો સ્વીકાર કરે ને અમને આટલું બધી મદદ કરે અમારે.
હા,
તો પાંત્રીસ પાંત્રીસ વર્ષ જેવું થઈ ગયું, કોઈ રીતની કોઈ સુવિધા છે નહીં.
બરાબર, એટલે બરાબર.
કોઈ
અત્યારે હા અત્યારે તો છે.
પાણીનું ચકલું નથી આવતું.
ઘણી માંગણી પણ કરી પણ કોઈ કોઈ રીતની કોઈ કાંઈ અરજી સાંભળી નથી અમારી, કાંઈ આ કાન દીધું જ નથી અમારે.
પાણી ચકલું નથી, પાણી નથી, લાઇટ નથી. હા,
બરાબર, ઓકે.
હજી સુધી નથી આવું.